નમસ્કાર સાહેબ, હું આઝાદ મીડિયા લાઈવમાંથી બોલું છું.
હાજી.
હવે આજે હનુમાનપરામાં અમારા પત્રકારની રજૂઆત હતી, એ માટે કોઈ પ્રોહિબિશનનો કેસ ચાલુ છે નહીં જણાવો.
હા હા, કેસ કરેલો છે.
શું નામ છે આરોપીનું?
એક જ મિનિટ, ઓલો જયદીપ વાળો કેસ લાવો તો. જયદીપભાઈ મહેશભાઈ સોલંકી.
હા હા, કેટલા લીટર પકડાણું છે?
બે લીટર.
બે લીટર. હવે જો રોજે આ આ પ્રક્રિયા ત્યાં ચાલુ જ રહેશે, એટલે અને રોજે રોજે મારી એ રજૂઆત ચાલુ જ રહે એસપી સાહેબ સુધી, એટલે એ બધું આવી પ્રક્રિયાઓ દૂર થાય હું આશા રાખું છું પોલીસ પાસે.
હા હા. ઓકે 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 ઓકે, થઈ જશે.
નમસ્કાર.
હા.
હલો, શું કહો?
કોઈ વ્યક્તિ અહીંયા નથી એવું કીધું એમ એમને.
અરે એવું કઈ નહીં, આ મારી સામે હજી ચાલિંગ ચાલુ છે તો કેમ ન હોય? મળેલા છે એ લોકો, હપ્તો લે છે, શું કરે છે?
એવું એવું ન હોય, આ આવ્યા તો ખરા હવે.
અરે એસપી સાહેબને મેં રૂબરૂ કીધું, પણ આવી રીતની કઈ કામગીરી થોડી. આજે આ ચાલુ જ છે વેચાણ, આમે મારી સામે જ છે. જો
હા, પણ મેં એમને કીધું હું તમારો નંબર એમને આપું એટલે બરોબર તમે એમને દેખાડજો.
મને મારો નંબર શું કામ આપવાનો? મારો શું કામ નંબર આપવાનો?
પણ તો તમે એમ નહીં, તમે એમને દેખાડજો ને અહીંયા આવે જીઆઈડીસી જગ્યાએ જોઈ.
ના ભાઈ, મારે શું કામ દેખાડવાનો? હું તમને રજૂઆત કરું છું, મેં એસપી સાહેબને રૂબરૂ કીધું છે કે હમણાં મોકલું છું મેં, તો હજી કઈ કોઈ ગાડી કે એવું કઈ આવ્યું નહીં.
હા હા. હમ હમ.
સિંગલમાં આવી ગયો તો આપને ખબર નહીં, પણ ત્યાં હજી સેલિંગ ચાલુ છે.
હા, પણ ત્યાં આવીને ત્યાં સાંભળો, તમે બીજી વાર ફોન કર્યો ને, સાંભળો સાંભળો તો ખરા, મેં તમે બીજી વાર કીધું ને તો બીજી વાર મેં મોકલા, બરોબર છે?
બોલો, હું કઈ કેવું છે તમારે? આ ત્રીજી વાત કર્યો, એસપી સાહેબને કીધું મેં. હા હા હા,
હા, તો બીજી વાર એ આવ્યા પણ ત્યાં કોઈ વ્યક્તિ છે જ નહીં, આ ગોપાલભાઈ નામના વ્યક્તિ જ કોઈ નથી ને એવું કીધું એને.
એ ગોપાલભાઈ નામની વ્યક્તિ નહીં, દારૂ વેચવા વાળાને પકડવા પડે. ગોપાલ બધું ગયો, બીજો વ્યક્તિ હોય થોડું કઈ.
હા, પણ ત્યાં કોઈ વેચે તો એને પકડે ને, કોઈ છે જ નહીં એવું કીધું એને.
હા, એટલે એનો મતલબ એ કે પોલીસ મળી ગઈ છે, વાત પૂરી થઈ ગઈ.
પણ એક કામ કરો ને, એક કામ એક કામ કરો, તમે દેખાડો આ જગ્યાએ આ જગ્યાએ આ ભાઈ છે એમ.
હા, ના મારે શું કામ દેખાડવું? હું મારે મરવું છે?
પણ એમને થોડી પોલીસ ખબર, એમને કઈ રીતે પકડે કયો?
નહીં, મારું મારું જોખમ મારું જોખમ તમે વધારવા માંગો છો?
હાલો તમે,
પોલીસની કામગીરી દારૂ પકડવા છે, કોઈ રજૂઆત કરે તો ત્યાં જવું જોઈએ, પકડવા જોઈએ.
તમને શું જોખમ છે એમાં?
અને રોજ વેચાય છે, આજ નહીં કાલ હું કહીશ તમને, કાલે હું કહીશ, આજ નહીં કાલ કહીશ હું.
પણ તમે તમે સાંભળો, તમે દૂરથી, હા કાલ કહેજો, ગમે ત્યારે હોય ત્યારે કયો, બરોબર? ત્યાં અત્યારે છે નહીં તો કઈ રીતે પોલીસ કોને પકડે કયો?
સમજી ગયા શક્તિજી બાપુ? આમાં કઈ એમ થોડું હાલે કાંઈ?
હાલો.
કોકના નામ દઈને કોઈ હારે જવામાં કોઈ મરી ન જાય ભલામણા, તમે નથી સમજતા?
પણ એમાં તમે એમ નહીં, એમાં તમે કઈ રીતે મરી જાવ કયો?
લે ભલામણા, દારૂ વેચવાવાળા સક્ષમ હોય, હપ્તા આપતા હોય પોલીસ, અને કાલે વારે ચાર ધોકા ઠોકે.
પણ એવું નથી, તમે તમે દૂરથી એને કહી શકો ને, તમે દૂરથી કહી શકો ને કે આ ભાઈ જો આ જગ્યાએ છે એમ.
હું કામ પણ દૂરથી કેવું? આ તમને કહી છે ને, આ દૂરથી જ કહી છે, પણ કાર્યવાહી કાંઈ થતી નથી.
હા, પણ આ પરફેક્ટ અહીંયા તમે કીધું એ જગ્યાએ એ લોકો ગયા, સાંભળો,
એસપી સાહેબને ખુદને કેવા છતાં જો કામગીરી ન થતી હોય અમરેલીમાં તો શું કામ કરવાનું? હું કાલથી લાઈવ કરવાનો છું હવે.
પણ હા કરો, લાઈવ કરો તમે, બરાબર?
હા ભલે ભલે, જય માતાજી.
અહીંયા રૂબરૂ મેં એ લોકોને કીધું તો એ લોકો મળે નહીં તો શું કરવાનું?
હા કાંઈ વાંધો નહીં, ભલે થવા દો, ભલે વેચાય, વાંધો નહીં. હે એ મળે નહીં તો એ પોલીસને થોડી, પોલીસે પોલીસ પોલીસ જોવું જોઈએ કે કોને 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 મંજૂરી આપી છે, કોના કોના થડા હાલે છે દેશી દારૂને, એ જોવું જોઈએ પોલીસે.
એ લોકો મળે નહીં તો શું કરવાનું? પોલીસ કયો, પોલીસ ત્યાં બે વાર ગઈ પોલીસ. એવું કોઈ વસ્તુ ન, એવું કોઈ વસ્તુ ન હોય.
શું કામ ન હોય તો એમને કેમ વેચાય અમરેલી જિલ્લામાં આખા દારૂ? આ બાજુ લીલિયા લાઠી રોડ ઉપર બધે વેચાય છે, અહીંયા જીઆઈડીસી વેચાય છે,
ક્યાંય એવું ક્યાંય એવું ન હોય, કોઈ જગ્યાએ ન હોય. આપણે તમે કયો ક્યાં છે, તમે કયો ક્યાં છે, હું કહું તમે કયો ત્યાં હું પોલીસ મોકલું.
બાર પરામાં વેચાય છે. હાલો હાલો, બધી રજૂઆત છે મારી,
હા, પણ તમે કયો મને, તમે પરફેક્ટ એડ્રેસ આપો, તમે કયો અહીંયા પોલીસ મોકલું, બોલો.
સમજી ગયા? બાર પરામાં વેચાય છે, બાબુનું વેચાય છે, ઓલાનું વેચાય, બધાને વેચાય છે. તો શું તકલીફ છે તમને પોલીસને પકડવામાં?
હા, પણ તમે બધા જ્યાં જ્યાં વેચાય મને એડ્રેસ આપો, હું તમે કયો અહીંયા પોલીસ મોકલું, બરોબર?
હા, એ હું કાલ લાઈવ કરીને તમને વિડીયો મોકલીશ, બરાબર?
Okay okay.
હા ભલે.
હા,
હાલો,
પોલીસ કંટ્રોલ રૂમ અમરેલીથી બોલું.
હા બોલો બોલો સાહેબ.
આજે આપને ફોન કર્યો તો લખાયો, શું હતું?
હા હા, તમે પેલું જીઆઈડીસી છે ને આપણે અમરેલી,
હા, એડ્રેસ મને બોલો, નામ તમારું
એમાં નામ લખવાની ક્યાં જરૂર છે? તમારું નામ પછી અમારે લીક કરીને પછી અમને ધોકા ખવડાવવા છે?
એટલે શું શું છે એવું?
દેશી દારૂનું સેલિંગ ચાલે છે
એવું છે? કઈ જગ્યાએ?
આપણે હનુમાનપુરા જીઆઈડીસી સિંગદાણાનું જે કારખાનું છે ને, કૃષ્ણ પાવડર કોટિંગની વચ્ચે.
એક મિનિટ, હું વ્યવસ્થિત લખી લઉં.
હા લખી લો.
હનુમાનપરા, હનુમાનપરા જીઆઈડીસી.
હે, હનુમાનપુરા જીઆઈડીસી, બરાબર.
હા,
સિંગદાણાનું મોટું કારખાનું, એની પાછળનો ભાગ,
સિંગદાણાનું
મોટું કારખાનું
મોટું કારખાનું,
એનો પાછળનો ભાગ,
પાછળ કારખાનાની પાછળ જ છે ને?
હા હા પાછળના ભાગે, અને કૃષ્ણા પાવડર કોટિંગની આગળના ભાગે નો રસ્તે,
Krishna
powder coating
powder coating,
ના આગળના ભાગના રસ્તે, બરાબર, ખૂણા ઉપર
હા, આગળ ભાગે રસ્તે. ઓકે. હા,
ગોપાલભાઈ નામની વ્યક્તિ દારૂ વેચે છે, દેશી, હા દેશી દારૂ વેચે છે અને કાયમી વેચે છે, એક દિવસ એવું નથી હો પાછું.
ગોપાલભાઈ ને? ગોપાલભાઈ નામ. ઓકે, દેશી દારૂ, સો નંબર ઓપરેટર, સો નંબર.
શું આપનું નામ સાહેબ? હે, નામ આપો ને આપનું.
પણ નામ તો કીધું તમે, સો નંબર.
ના પણ નામ તો હોય ને તમારું કઈ.
હા, શક્તિસિંહ.
હા બસ સત્ય છે, નામ દેવું.